Bharuch Lok Sabha બેઠક પર ચૈતર વસાવાના નામની લગભગ જાહેરાત નિશ્ચિત છે, ત્યારે જે ભરૂચ congress છે તેમાં અસંતોષ અને નારાજગી જોવા મળી રહી છે. હું કેમેરામેનને કહીશ કે પહેલા આ જે જગ્યા છે, જગ્યાના દ્રશ્યો બતાવે. આ જે ખાલી ખુરશીઓ હતી એ થોડા સમય પહેલા ભરેલી હતી અને મોટા મોટા સંખ્યામાં જે કોંગ્રેસના નેતાઓ છે, કાર્યકરો છે, આ ખાલી ખુરશીઓ પર બેઠા હતા અને તેમના વચ્ચે જે આજે જાહેરાત થઈ છે તેની ચર્ચા થઈ હતી. એ ચર્ચા શું છે એ ઉપર હજુ રહસ્ય છે, પરંતુ આપણી સાથે કેટલાક કોંગ્રેસના આગેવાનો પણ છે, એમની સાથે આપણે વાત કરીશું કે પરિમલસિંહ જે જિલ્લા પ્રમુખ છે એમને પૂછીશું કે આ જે મિટિંગ હતી, આટલા બધા કોંગ્રેસ કાર્યકરો આજે ભેગા થયા છે, એ શેના માટે ભેગા થયા હતા?
bharuch જિલ્લાના નવે નવ તાલુકામાંથી આજે 400 જેટલા મહત્વના આગેવાનો અહીંયા ભેગા થયા હતા. જે રીતે congress ગઠબંધનની વાત આમ આદમી પાર્ટી દ્વારા જે ડિક્લેર કરવામાં આવેલી છે એની સમગ્ર તાલુકા મથકના આગેવાનોમાં નારાજગી હતી. નારાજગીની અંદર આવનાર દિવસની અંદર શું કરવું એના મુદ્દે અનેક ચર્ચાઓ થઈ. પ્રદેશ કક્ષાએ, એઆઈસી કક્ષાએ કઈ રીતે રજૂઆત કરવી એ બાબતની અમારી સંગઠનની અગત્યની ચર્ચાઓ હતી.
જી બિલકુલ, તો આ જે નારાજગી છે તેમણે એકરાર પણ કર્યો છે કે જે ગઠબંધનની જે જાહેરાત થઈ છે એમાં નારાજગી છે કોંગ્રેસના આગેવાનોમાં અને 400થી વધુ કાર્યકરો ભેગા થયા છે. ત્યારે પ્રદેશના જે મહામંત્રી છે સંદીપભાઈ, એમને આપણે પૂછીશું કે સંદીપભાઈ, અત્યાર સુધી કોંગ્રેસના ઉમેદવાર આવે એવી વાત થતી હતી, પરંતુ ચૈતર વસાવાનું નામ લગભગ નિશ્ચિત છે, કોંગ્રેસની શું રણનીતિ રહેશે આગામી દિવસોમાં?
કોંગ્રેસનો જ ઉમેદવાર હજી પણ આવશે. આ માત્ર ભ્રામક વાતો છે, એક તરફી આમ આદમી પાર્ટીના આગેવાનો ઉપજાવી કાઢેલી વાતો છે. હા, ચોક્કસ દિલ્હી લેવલે ગઠબંધનની ચર્ચાઓ ચાલે છે અને એમાં ભરૂચની ચર્ચા પણ છે, પરંતુ હજી સુધી કેન્દ્રીય નેતૃત્વ અને પ્રદેશનું નેતૃત્વ જે છે એમણે ભરૂચના લોકલ લીડરો સાથે, કાર્યકર્તાઓ સાથે વાત કરી અને કોઈપણ પ્રકારનો નિર્ણય કરવો જોઈએ એવી કાર્યકરોની લાગણી હતી અને એટલા જ માટે કાર્યકરો ની સાથે વિચારોની આપલે કરી અને આગામી દિવસોની અંદર કોંગ્રેસને મજબૂત કરવા માટે શું પગલાઓ ભરવા એના માટેનું મંથન થયું અને જે પ્રમાણે અપપ્રચાર અને ભ્રામક પ્રચાર આમ આદમી પાર્ટી તરફથી કરવામાં આવી રહેલો છે એને કઈ રીતે ખાળવો, એને કેવી રીતે નિષ્ફળ બનાવવો એના માટેના આજે ચર્ચા વિચારણા અને સૂચનો લેવામાં આવ્યા છે.
જી બિલકુલ, તો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું એક બાજુ ઉપલા લેવલે ગઠબંધન થયું છે, પણ જે સ્થાનિક નેતાઓ છે તે હજુ પણ આમ આદમી પાર્ટી અંગે કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટી દ્વારા ભ્રામક પ્રચાર થઈ રહ્યો છે. ત્યારે જે પ્રદેશના ડેલિગેટ છે જુબેરભાઈ પટેલ, એમને પૂછીશું કે જુબેરભાઈ, આમ આદમી પાર્ટીનો જો ઉમેદવાર હશે તો ભરૂચ કોંગ્રેસના જે આગેવાનો છે એમનો શું રહેશે રણનીતિ?
સવાલ એ છે કે જેમણે congress વિશે ખરાબ બોલ્યા હોય, રાહુલ ગાંધીજી વિશે ખરાબ બોલ્યા હોય, અહેમદ પટેલ વિશે ખરાબ બોલ્યા હોય, એવા ઉમેદવાર જો થોપવામાં આવશે તો કોંગ્રેસનો કાર્યકર સાંખી નહીં લે, એનો પડઘો જરૂર પડશે. અને અમે કોંગ્રેસને હજુ પણ વિનંતી કરીએ છીએ કે કોંગ્રેસના 4 લાખ મતદારો કોંગ્રેસની પડખે છે, એ કોઈ બીજે વોટ આપવાના નથી, નથી અને નથી. એટલે ફેર વિચારણા કરી લે, કોંગ્રેસની સાથે છે, કોઈ ઝાડુને મત આપે નહીં.
તો બિલકુલ આ એક વાત થઈ છે કે જે કેન્દ્રના લેવલ પર જે ગઠબંધન થયું છે તેને જે સ્થાનિક નેતાઓ છે તેઓ અવગણી રહ્યા છે અને આ સ્થાનિક નેતાઓ જે પહેલા જે વાત કરતા હતા કે ઇન્ડિયા ગઠબંધનનો કોઈ પણ ઉમેદવાર હશે તો એને અમે સમર્થન કરીશું, પણ આજે કે સૂર બદલાયેલા લાગે છે. હું પરિમલસિંહને પૂછીશ કે ચૈતરભાઈ જો ઉમેદવાર ઇન્ડિયા ગઠબંધનના હશે, શું બોલવાનું રહેશે?
સ્વાભાવિકપણે છે કે સમગ્ર જિલ્લાના લોકોની એક લાગણી ને માંગણી છે. જે રીતે સ્વર્ગસ્થ અહેમદભાઈ એ સમગ્ર દેશના નેતા હતા, લોકોની લાગણી એમની સાથે બંધાયેલી હતી. થોડા દિવસ પહેલા જ ચૈતરભાઈએ જે નિવેદન કરેલું હતું એનાથી કોંગ્રેસના તમામ લોકોના મન દુઃખ થયા છે. ત્યારે આવા સંજોગોની અંદર જો ચૈતરભાઈને ટિકિટ આપવામાં આવે તો સમગ્ર કોંગ્રેસીજનોની નારાજગી છે. પહેલા તો એમને જે રીતે એમના ધર્મપત્નીએ પણ નિવેદન આપેલું હતું કે અહેમદભાઈને કોણ ઓળખે છે, અહેમદભાઈને કદાચ તમે નહીં ઓળખતા હોય પણ સમગ્ર દેશની જનતા એમને ઓળખે છે. એમનું હૃદય અમારા દિલની અંદર આજે છે, સમગ્ર દેશના લોકોની અંદર છે, આ જિલ્લાની જનતાની પાસે છે. ત્યારે આવા નિવેદનોને પણ અમે વખોડીએ છીએ. પહેલા તો અહેમદભાઈના પરિવારની માફી માગે, પછી આગળની વાત કરીએ.
જી બિલકુલ. તો જે સંદીપ પાઠક છે, આમ આદમી પાર્ટીના નેતા, એણે જે અહેમદ પટેલ વિશે નિવેદન કર્યું હતું તેના કારણે સ્થાનિક જે કોંગ્રેસના નેતાઓ છે તે અહેમદ પટેલ સાથે લાગણીથી જોડાયેલા છે અને એના કારણે એમનું મન દુઃખ થયું છે. એટલે એમની એક માંગ પણ એવી છે કે અહેમદ પટેલ માફી, અહેમદ પટેલની જે નિવેદન કરાયું છે તેના અંગે આમ આદમી પાર્ટીના નેતાઓ માફી માંગે. હું એમને પૂછીશ કે 3 દિવસ પહેલા ચૈતર વસાવાએ પણ એક નિવેદન કર્યું છે કે નરેન્દ્ર મોદી હોય, રાહુલ ગાંધી હોય કે mumtaz patel હોય, જીતીશ તો હું જ. તો એવામાં જે ગઠબંધન થયું છે શું કહેશો?
પહેલાં તો એ જે નિવેદન છે એ નિવેદનને હું વખોડું છું, એટલા માટે કે જ્યારે ગઠબંધનની વાત આવતી હોય અથવા તો વિચારાધીન હોય એવા સમયમાં, એવા સમયની અંદર રાહુલ ગાંધીની વિરુદ્ધ બોલવું અને એમ કહેવું કે ભાઈ નરેન્દ્ર મોદી આવી જાય અથવા તો રાહુલ ગાંધી પણ મારી સામે આવી જાય તો પણ આ chaitar vasava જીતશે, એ વાતને હું સખત શબ્દોમાં ઉખડી કાઢું છું, કારણ કે ચૈતર વસાવા ફક્ત ને ફક્ત એક પોકેટનો આગેવાન છે અને એના નસીબથી જીતેલો છે. જે આમ આદમીએ રેવડીની જાહેરાત કરી, મફત વીજળી, મફત ગેસ અને મફત શિક્ષણ, આ બધું જે મફત આપવાની વાત કરી, એ મફતની અંદર અમારા આદિવાસીઓ ભોળવાઈ ગયા અને એનો બેનિફિટ લઈને એને જે મત આપ્યા છે અને એ મતથી એ જીતો છે, એના વ્યક્તિગત ઇમેજ ઉપર એ જીતો નથી. અને જેથી કરીને આ લોકસભાની અંદર પણ કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટી જો સાથે લડશે તો એ કોંગ્રેસ પાર્ટી માટે મોટા મોટું નુકસાન છે. અમે આ ગઠબંધનને સખત શબ્દોમાં વખોડીએ છીએ અને કોંગ્રેસનો જ ઉમેદવાર અહીંથી મુકાવવો જોઈએ એવી અમે લાગણી અને માંગણી કરીએ છીએ.
કોણ હોઈ શકે કોંગ્રેસના ઉમેદવાર? એક બાજુ જે mumtaz patel છે અને faizal patel છે, એમની બી લડાઈ, ભાઈ બહેનની લડાઈ પણ જોવા મળે છે, ત્યારે કોંગ્રેસના ઉમેદવાર તરીકે તમે કોને જોઈ શકો છો?
ઘણા બધા ચહેરા છે કોંગ્રેસના ઉમેદવાર માટે થઈને. અમે કોણ ઉમેદવાર આવે એમાં પડવા માંગતા નથી આ તબક્કે તો, પણ અમારી માગણી અને લાગણી એ છે કે કોંગ્રેસનો જ ઉમેદવાર આવે, પછી હાઈકમાન્ડ જે નક્કી કરે એ ઉમેદવાર અમે કોંગ્રેસનો સ્વીકારીશું.
બિલકુલ, તો આપણી સાથે ખેડૂત આગેવાન પણ છે, એમને આપણે પૂછીશું કે ચૈતર વસાવાના નામની લગભગ જાહેરાત નિશ્ચિત છે અને કોંગ્રેસના સ્થાનિક આગેવાનો છે એમનામાં નારાજગી છે, કઈ રીતે આપણે કોંગ્રેસ આમ આદમી પાર્ટી સાથે સહકારમાં આગળ વધશે?
અહીંયા દરેક કાર્યકર આગેવાનોની એક જ માંગ છે કે ભાઈ, કોંગ્રેસ પાર્ટી આટલી જૂની પાર્ટી છે અને એણે લડવું જ જોવે, એટલા માટે કે ગઠબંધન હમણાં પાર્લામેન્ટમાં કરીશું તો ત્યાર પછી જિલ્લા પંચાયત આવશે, મ્યુનિસિપાલિટીનું ઇલેક્શન આવે યા એ ઇલેક્શન આવે ત્યારે પાછું અલગ લડવાનું સામ સામે. એટલે કોઈ લોજિક મતલબ એનો એ બેસતું નથી કે ભાઈ, આ પાર્ટીનું ગઠબંધન ટેમ્પરરી આ રીતે થાય અને કાર્યકરો પાછા પંજો ભૂલી જાય અને પાછું એક સંગઠન ઊભું કરવાનું કે જિલ્લા પંચાયતમાં આપણે કોંગ્રેસને આમાં બી લડો, આ કોઈ વાતને કોઈ બેસતું નથી ને કોઈ કાર્યકરોનું મન માનતું નથી. એટલે અમારી લાગણી તો એવી છે કે હાઈકમાન્ડરે આ બધાએ સારી રીતે વિચારવું જોઈએ કે ભાઈ, હાર જીત એ તો એક સિક્કાની બે બાજુ છે, હારવું એ નથી પણ તમારા અસ્તિત્વનો સવાલ છે, સવાલ તો કોંગ્રેસ પાર્ટીનો ખ્યાલ આવ્યો કે નહીં? એવી બધાની લાગણી છે અને લાગણીને હવે તમે આગળ વધારો એવી અમારી તમને શુભેચ્છા છે.
બિલકુલ, તો ચૈતર વસાવાના નામની જાહેરાતથી જે કોંગ્રેસનું ભરૂચમાં અસ્તિત્વ છે તેની સામે જોખમ ઊભું થશે. અને આપણી સાથે વિધાનસભા યુવક કોંગ્રેસના પણ નેતા છે, એ જાતે પણ આદિવાસી સમાજના છે, એમની સાથે વાત કરીશું કે આદિવાસી સમાજને લઈને ચૈતર વસાવામાં વિશ્વાસ છે કે આદિવાસી સમાજ એમની સાથે છે. તમે પણ એક પોતે આદિવાસી છો, શું કહેશો?
જો જ્યાં સમાજની વાત આવે છે અને જ્યારે જરૂર હતી ત્યારે ચોક્કસપણે અમે સામાજિક રીતે એમને સમર્થન કર્યું હતું, અમે એના માટે કામ પણ કર્યું, બધી વાત બરાબર. પણ આજે જ્યારે હું કોંગ્રેસ પક્ષનો આગેવાન છું, અહીંયા ઝઘડિયા તાલુકા સમિતિનો પ્રમુખ પણ છું, આજે મારા તાલુકાના લોકોની એ વાત છે કે અહીંયા અમે જ્યારે આજે બીટીપીના ગઠબંધનમાંથી બહાર નીકળી અને આજે અમે લોકસભા માટે તૈયારી કરી રહ્યા હતા, ત્યારે આજે બીટીપીને બદલે હવે આપની જોડે જે ગઠબંધનની વાત કરે છે તે અમારી સાથે એક રીતના અન્યાય થઈ રહ્યો છે. આજે ન્યાય યાત્રા આવી રહી છે તો અમે ન્યાય યાત્રાના જે પણ આગેવાનો આવવાના છે તેને પણ અમે અમારી એ દરમિયાન રજૂઆત કરીશું અને અમારી આ રજૂઆત અમે પહેલા પણ કરી ચૂકેલા છે. આજે અહીંયા એવું નથી કે આ આદિવાસી આગેવાન છે ચૈતરભાઈ એટલે એમની સાથે દરેક આદિવાસી, અમે કોંગ્રેસના લોકો આદિવાસીઓ પહેલેથી કોંગ્રેસ સાથે જ જોડાયેલા હતા અને આગળ પણ અમે કોંગ્રેસ સાથે જ જોડાયેલા રહીશું. એટલે જ અમે આ માધ્યમથી એ કહેવા માંગીએ છીએ કે અમારે ઉમેદવાર કોણ હશે તેનાથી નિસ્બત નથી, પણ કોંગ્રેસનો જ ઉમેદવાર અને પંજાને જ અમે મત આપીશું અને અમારા કાર્યકર્તા આગેવાનો તે જ વાત કરે છે.
બિલકુલ, આપણી સાથે હતા કોંગ્રેસના સ્થાનિક નેતાઓને એમનું માનવું છે કે જે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન થયું છે અને ચૈતર વસાવાના નામની જાહેરાત થઈ છે, તેના કારણે જે ભરૂચમાં સંગઠન છે કોંગ્રેસનું એના અસ્તિત્વ સામે સવાલ ઊભો થશે અને જે રીતનું આખું નારાજગી જોવા મળી છે તે આગામી દિવસોમાં congress અને આમ આદમી પાર્ટીના ગઠબંધન પર કેવી અસર કરે છે એ પણ જોવું રહ્યું. ભરૂચથી ગૌતમ ડોડિયા, Gujarat Tak.